બિનુ સત્સંગ વિવેક ન હોઈ, પણ રામ કૃપા બિનુ સુલભ ન સોહી. આ બધું જ જગતમાં તમારા મહેનતથી મળે છે. બધું જે મળે છે એ તમારી મહેનતનું પરિણામ છે. ભલે લોકો એવું કહેતા હોય કે આ તો નસીબમાં હોય તો મળે ને આ તો આ, પણ મહેનત વગર કશું જ મળતું નથી. નસીબમાં બધું હોય છે, પણ પુરુષાર્થ તો કરવો જ પડે છે ને. આ સત્સંગ અને આ શિવકથા અને ભગવાનની ભક્તિ જે છે ને, એ નસીબથી અથવા તો પુરુષાર્થથી પણ મળતી નથી. સમજવાની કોશિશ કરીએ. તમે પુરુષાર્થ કરો તો પણ સત્સંગ, ભજન, કીર્તન અને ભગવાનની ભક્તિ ન મળી શકે અને નસીબથી પણ ન મળી શકે. આ મળવે માત્ર ને માત્ર ભગવાનની કૃપાથી જ મળે છે. આ ભગવાનની કૃપાથી જ મળે છે. અમારે એક ભાઈ સાવલીના, એના ધર્મપત્ની ખૂબ જ ધર્મથી આ બધી વાતને માને, એ ભાઈ પણ માને, પણ એ લોકોને એટલું બધું તો પેલું ના હોય ને. ધીમે ધીમે કરતા કરતા એમને ખ્યાલ આવ્યો કે આ શિવ ભક્તિ શું છે, શિવ માર્ગ શું છે. એમને કિડનીનો પ્રોબ્લેમ થયો, જન્મથી જ એને કિડનીનો પ્રોબ્લેમ હતો, પણ અત્યાર સુધી ખ્યાલ નહીં આવેલો. મોટી ઉંમરે એમને ખ્યાલ આવ્યો કે મારે કિડનીનો પ્રોબ્લેમ છે અને એટલી તકલીફ થવા લાગી, હાલે તો એ શ્વાસ ચડે, બેસે તો એ, અને એટલી બધી મુશ્કેલી થવા લાગી. ડૉક્ટરને બતાવ્યું, ડૉક્ટરે કીધું એક જ કિડની કામ કરે છે, બીજી કિડની કામ નથી કરતી, જેના કારણે આ બધા પ્રોબ્લેમ થાય છે. કદાચ ઓપરેશન કરાવીને કંઈક કરવું પડે એવું કંઈ વાતો બધી આવેલી મારી પાસે, મને બહુ ખ્યાલ નથી શું હતું એ, પણ એવું બધું ઓપરેશન કરાવવું પડે ને આમ કરવું પડે ને તેમ કરવું પડે ને. એ લોકો કથામાં આવતા, કથામાં આવતા આવતા એ લોકોને ખ્યાલ આવ્યો ઓમકારનો નાદ શું છે એ, અને એમણે ઓમકારનો પ્રયોગ શરૂ કર્યો. સાહેબ, 3 જ મહિનામાં એની ડેમેજ થયેલી કિડની પાછી કામ કરતી બની ગઈ. 3 જ મહિનાની અંદર એની ડેમેજ થઈ ગયેલી કિડની ફરી એકવાર એટલી સક્રિય બની ગઈ, એટલી સક્રિય બની ગઈ. આ ઓમકારના નાદના ધ્વનિ એ પોતાના શરીર ઉપર કેવી અસર કરે છે એની તમને વાત કરી. તમારા શરીરમાં કોઈ પ્રકારની મુશ્કેલી હોય તો ચોક્કસ તમે ઓમકારનો નાદ એકાંતમાં બેસીને સવારે, સાંજે, બપોરે, જ્યારે જ્યારે કેટલો ટાઈમ કરશો ઓમકાર? ફક્ત 6 મિનિટ, ફક્ત ને ફક્ત 6 મિનિટ માટે સવારે અને 6 મિનિટ માટે સાંજે, બની શકે તો બપોરે. જેવો માણસ હોય, જેવો જીવાત્મા હોય એ પ્રમાણે એને અલગ અલગ પ્રકારે શિવલિંગની પૂજા કરવાનું વિધાન છે. આપણે ત્યાં શિવલિંગના હજારો પ્રકાર છે, પણ મુખ્ય વર્ણ પ્રમાણે 4 પ્રકારે કલર પ્રમાણે ગોઠવવામાં આવ્યા. બ્રાહ્મણ દ્વારા સફેદ શિવલિંગની પૂજા કરવામાં આવે, ક્ષત્રિય દ્વારા લાલ શિવલિંગની પૂજા કરવામાં આવે, વૈશ્ય દ્વારા પીળાશ પડતું પીળા રંગનું શિવલિંગ પૂજવામાં આવે અને શૂદ્ર દ્વારા કાળા રંગની શિવલિંગની પૂજા કરવામાં આવે. ચારે વર્ણ માટે ચારે કલરના અલગ અલગ શિવલિંગની સ્થાપના હંમેશા રહેતી. પોતાના ઘરે પણ તમે શિવલિંગની પૂજા કરી શકો, પધરાવી શકો, કોઈ દોષ નથી. અમુક લોકોને ડર લાગે છે, અમુક લાગે ને બીક લાગે કે અમે શિવલિંગ ઘરમાં, આ બધી વાર્તાઓ બધી લોકોએ ઘડી કાઢેલી. અમુક સમય એવો વચ્ચે આવી ગયો, શિવનો પ્રસાદ ન લેવાય, શિવને મંદિરે ના જવાય, શિવ તો સ્મશાનમાં રહે, એ તો ભૂત પ્રેતોના દેવ, એ તો આ લોકોના અંદર ગેરસમજ ઊભી કરવામાં આવી. કોઈ સમાજને કે કોઈ દેશને તોડી નાખવો હોય, કોઈ દેશને તોડીને ભૂકા કરી નાખવા હોય, તો સારામાં સારું સાધન એ છે કે એને ધર્મથી વિમુખ કરી દો, એને એના ધર્મથી વિમુખ કરી દો, આપોઆપ દેશ તૂટી જશે. આપણા ભારત દેશને તોડવા માટે આપણા ધર્મને તોડી નાખવામાં આવ્યો. આપણે ધર્મથી વંચિત કેવી રીતે થઈએ? આપણા મંદિરોને ન તો લાઇટના પૈસા મળે, ન તો ટેક્સમાંથી બચત મળે, આપણા મંદિરોના પૂજારીને ન તો પગાર મળે હરખો, આપણી પાઠશાળાઓ હોય, સંસ્કૃત હોય, એને જે સહાયતા મળવી જોઈએ એ ન મળે. અન્ય ધર્મને બધું મળે, જગ્યાએ મફત, બાંધકામના પૈસા મળે, અને પાઠશાળા ચલાવી એટલે કે સમજી જાઓ ને, એના પૈસા એ મળે, એને તો એના છોકરા મોટા થાય તોય એને નોકરી પણ જલ્દી મળે. આવું એક ષડયંત્ર પહેલેથી જ ગોઠવવામાં આવ્યું અને પછી સ્વતંત્રતા આપવામાં આવી, અને જેના કારણે હું ને તમે પરેશાન થયા. શિવથી વિમુખ ન બનો. શિવ એ જ તમારો પ્રાણ છે, શિવ એ જ આપણું જીવન છે, શિવ એ જ પ્રાણ છે. શિવ સિવાય તો હું ને તમે એક ડગલું પણ ભરી શકીએ નહીં. હવે આપણે હિન્દુ ભાઈ બહેનોને અને હિન્દુ ધર્મને માટે થઈ અને આપણે પણ એક બોર્ડ જોઈએ છે, જેનું નામ છે સનાતન બોર્ડ. જોઈએ છે કે નહીં? હવે અત્યાર સુધી બહુ ધર્મની હાનિ કરી, પણ હવે જાગૃતિ આવી છે. અહીંયા અમારા ધર્મમાં જ ડખા કરવા આવી જાઓ છો. ઉત્તરાયણ હોય તો કે પતંગ નહીં ચડાવવાની, દિવાળી હોય તો કે ફટાકડા નહીં ફોડવાના, અને હોળી હોય તો કે આ બધું તમને મંજૂર છે? હા કે ના? તમને મંજૂર છે આ બધું બંધ કરવાનું? તમે તમારા ધર્મના તમારા તહેવારો વ્યવહાર બધા બંધ કરી દેવા માંગો છો? એ રિપોર્ટ કરનારા સાવધાન થઈ જજો. આવા રિપોર્ટો મૂકતા પહેલા ઈશ્વર તમને ક્યારેય માફ નહીં કરે. આવી જગ્યાએ આવી રીતે રિપોર્ટ કરવાના તમારે.